હેલો ફ્રેન્ડ્સ, તો આજે જન્માષ્ટમી છે. તો જો જન્માષ્ટમીનું શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવનું સારંગપુરના આંગણે, સાળંગપુર ધામમાં, સાળંગપુર મંદિરની અંદર સરસ મજાનું આયોજન કરેલું છે, જેમાં 4થી 6 નંદભયો હશે અને પછી સાંજે રાત્રિના રાસ હશે. પણ અમે લોકો કદાચ નહીં હોઈએ, કારણ કે અમારે નીકળી જવાનું છે. અને ચાલો હું તમને દાદાના દર્શન કરાવી દઉં આજના, કે જો બહુ મહેનત કરી છે મેં કે આટલી પબ્લિક હોવા છતાં પણ મને એમ થયું કે સરસ મજાના દાદાના દર્શન થઈ જાય તમને લોકોને તો સારું. એટલા માટે જો સરસ મજાના દાદાના દર્શન છે તો તમે કરી લ્યો દાદાના દર્શન. અને બીજું કે સાળંગપુર ધામમાં જ્યારે લાખો લોકો હરિભક્તો આવતા હોય ને ત્યારે દરેકને તમારે પૂછી લેવું કે તમને ક્યાં મજા આવી હતી. કોઈ એમ નહીં કે અમને ત્યાં નથી મજા આવી, કારણ કે સાળંગપુર ધામમાં પ્રવેશ કરતાં જ તમારી બધી જ સગવડો પૂરી થાય છે. એટલું મસ્ત સંતોએ આયોજન કરેલું છે, એટલી મસ્ત પ્રસાદી હોય છે, એટલા મસ્ત રીતે તમે ઉતારા મળે છે, તમારો કોઈ સામાન ક્યાંય જતો નથી, એવી તો સેફટી રહે છે. તમારું એટલું આમ ત્યાં પગ મૂકો ને એટલે તમારા મનને એટલી શાંતિ મળે છે ને કે જ્યારે જ્યારે એમ થાય કે આપણે ક્યાંક જવું છે ને ત્યારે સીધું સારંગપુર યાદ આવે કે જ્યાં ક્યાંય નથી જવું, એક સારંગપુર જવું છે, હનુમાન દાદાના સાનિધ્યમાં ત્યાં શાંતિથી રહેવું છે. આજે બહુ પબ્લિક છે અને પ્લસ રજા 2 દિવસની જ હોય છે, એટલે માંડ એકાદો દિવસ અહીંયા રોકાવાય છે. અને એમ દૂરથી આવ્યા હોય એને રસ્તામાં એકાદો દિવસ ટાઈમ વયો જાય છે, એટલે જાજુ રોકાવાતું નથી. હું તો એમ કહું કે જે લોકો ફ્રી હોય, જે લોકો નિવૃત્ત હોય ને એને તો અહીંયા સાળંગપુર ધામમાં ઉતારામાં રહી અને પછી એને શાંતિથી ત્રણેય ટાઈમની આરતી કરાય અને ભગવાનનું ભજન કરાય. મને તો એમ થાય કે હું નિવૃત્ત હોત ને તો મને એમ થાય કે હું સાળંગપુર જ રોકાત અને ત્યાં જ એને દાદાના દરબારમાં દર્શન કરત, જેટલું થાય એટલું થોડીક સેવા કરત, ફૂલના હાર પરોવવાની કે બીજું તો શું. એક વખત મેં ફૂલના હાર પરોવવાની સેવા કરી હતી, મારા મનને બહુ આનંદ થયો કે આજે રોજે જે સેવા કરતા હશે ભગવાનના ફૂલોને આ હારમાળા ગૂંથવાનો, એ કેટલા ભાગ્યશાળી હશે કે ભગવાનના કંઠમાં એને હાથથી ગૂંથેલી એક હારમાળા જે જાય તો એ કેટલા ભાગ્યશાળી હશે, એના હાથ કેટલા ભાગ્યશાળી હશે કે એના સ્પર્શેલા ફૂલ ભગવાનને ચડાવાય છે એમ. પછી દર્શન કરી અને અમે લોકો છે ને અક્ષર મંદિરે ત્યાં આવ્યા અને ત્યાં પણ ભગવાનના દર્શનને બધું કર્યું. અને જો ત્યાં પણ બહુ વિશાળ જગ્યા છે, સારંગપુર હનુમાન દાદાનું મંદિર છે ને એની સામેની સાઈડ જો કેવડું મોટું મંદિર છે, જો તમે જોઈ લ્યો. જે લોકો ન આવ્યા હોય, જે લોકોએ ન જોયું હોય એ આમાં જોઈ લેજો. અને અહીંયા પણ બહુ ઝાઝી પબ્લિક હતી અને બહુ શાંતિથી અમે લોકો જો હું ને વસંત ને ઓમ ને અમે બધા શાંતિથી પછી અહીંયા એક જગ્યાએ બેઠા કે થોડીક વાર છે ને આપણે બેસીએ અહીંયા. અને હવે જો આપણી પાસે તો ટાઈમ જ ટાઈમ છે, રોકાવાનું છે એટલે, અને હજી થોડીક આરતીને પણ પાછી વાર હોય એટલે આ બધું ફરી લઈએ. અને અમે જો આ બધું જ એટલે બધું જ જોયું અને પછી એને એક જગ્યા શાંતિથી ગોતતા હતા કે ક્યાંક બેસીએ થોડીક વાર. એટલે ભગવાનના તીર્થ સ્થળે જાય ને તો આનંદ જ રહે, કારણ કે ભગવાનનો મહિમા જ એટલો છે. જો એ મહિમા ના હોત ને તો કોઈ લાખો લોકો દૂર દૂરથી દર્શન કરવા કોઈ ધાર્મિક સ્થળે જાત નહીં, ત્યાં લોકોની ભીડ ન ભરાત. પણ કહે છે ને કે જ્યાં ઈશ્વરનો વાસ છે, જ્યાં એક ઈશ્વર કોઈને કોઈ રૂપે સાક્ષાત રહેલા છે, એનો પરચો છે, એટલે જ તો માણસો દૂર દૂરથી દોડી દોડીને આવે છે. એટલે પછી ઓમભાઈને ભૂખ લાગી હતી ને એટલે મને કહે કે મમ્મા જલ્દી કર ને, કે આપણે ક્યાંક નાસ્તો કરી લઈએ. મેં કીધું અહીંયા ક્યાં નાસ્તો કરવાનો, આપણે રૂમમાં છે, લઈ આવી છું હું, ત્યાં નાસ્તો કરી લેવું. તો કે નહીં મમ્મા, એ કે અહીંયા પ્રેમવતી હોય, કે આપણે ત્યાં નાસ્તો કરવો છે એ કે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો પ્રેમવતીમાં જાશું, પણ થોડીક વાર અહીંયા રહે, તને બહુ ભૂખ લાગી, તને બહુ ઉતાવળ છે એમ. એટલે અહીંયા જો બધે જ એવી રીતના આમ કુટીર જેવું છે અને ત્યાં બધા લોકો બેઠા છે. થોડો ઘણો તડકો છે ને એટલે બધા ફરી ફરીને ત્યાં કુટીરે જઈને બેસે. તો અમે જો કુટીરે જઈને અહીંયા બેઠા અને બહુ શીતળતા છે, મજા આવે એવું છે જો. એટલે નાના બાળકો બાજુમાં રમે એવી જગ્યા છે અને અમે શાંતિથી અહીંયા બેઠા છીએ. અને ગામડેથી ફોન આવ્યો તો વસંતને, તો એ પછી કે હાલ હું વાત કરી લઉં, કે મજામાં, ક્યાં પહોંચ્યા, શું થયું, હેરાન નથી થયા ને એમ. અને પછી જો અહીંયા ભગવાનના ચરણારવિંદ છે અને સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજની સ્મૃતિની જગ્યા છે આ જુઓ. તો અમે અહીંયા આવ્યા અને અમને બહુ ખુશી થઈ. હું તો એમ જ કહું કે વરસમાં જો તમારા ભાગ્યમાં હોય ને તો તમારે છે ને અહીંયા જ અવાય દર્શન કરવા માટે, રોકાવા માટે. અહીંયા એના દર્શન છે અલગ અલગ જો બધા મહારાજના ને એના. તો મને એમ થયું કે ચાલો હું અહીંયા એનું સ્મૃતિ ચિહ્ન છે ને અહીંયા બધા બધા ફોટા છે સંતોના, તો હું પણ લઈ લઉં.
જેથી લોકોને બધું જોવે ને એમ કે જાણવા મળે. પછી પ્રેમવતીમાં આવ્યા ને તો મેં કીધું મારે નાસ્તો કરવો નથી હો, હું તો રહી છું ને, તને જી ભાવે નહીં જમી લે, કારણ કે સાંજની જમવાનું કઢીને ખીચડી હોય ને એટલે મોસ્ટલી નાના છોકરાઓને એ ભાવે નહીં. એટલે એ નાસ્તાનું કંઈક ગોતતા હોય તો પ્રેમવતી કેવું ગોતતા હોય કે અહીં મમ્મા પ્રેમવતી છે મીદા. પછી નાસ્તા પાણી કર્યા ને બધું એને જો કેટલું મસ્ત દ્રશ્ય છે જો, ખરેખર હો, આવજો ક્યારેક સારંગપુર. અહીંના સંતો પણ બહુ એટલે બહુ બધાને ભાવથી આગ્રહ કરી કરીને રોકે છે, જમાડે છે. અને આટલા માણસો હોવા છતાં પણ જમણવારમાં એટલું મસ્ત વ્યવસ્થા ગોઠવેલી છે, એટલો આગ્રહ કરી કરીને જમાડે છે પીરસવાવાળા કે એની કોઈ વાત ન થાય. કારણ કે આટલી સંખ્યામાં આટલા ભક્તોને જમાડવાને એ બહુ અઘરું છે. અને એ પણ સરસ મજાની પ્રસાદી અને ગરમા ગરમ સ્વાદિષ્ટ ભોજન જે જમતા જ આમ તૃપ્તતા થાય કેમ મનની અંદર એમ એમ થાય કે શાંતિ થઈ જાય એમ પ્રસાદી જમીએ ને તો એટલું. પછી છે ને હું છે ને અમારા મહિલા મંદિર છે ને જીવા ખાચરના દરબારમાં આવી ગઈ. મેં કીધું તમે બે છે ને અહીંયા બેસો ને તો હું અહીંયા મહિલા મંદિર છે ને તો હું ત્યાં જઈ આવું અને જીવા ખાચરનો દરબારગઢ છે ને ત્યાં હું જોઉં. એટલે આ છે જીવા ખાચરનો દરબારગઢ. અહીંયા હું આવું ને એટલે કીર્તન ગાવ જ ને, હું કીર્તન ગાઉં ને એટલે મને સાંખ્યોગી બહેનો પૂછે કે તમે ક્યાંથી આવ્યા છો, એટલે હું જુનાગઢનું કહું. અને હું જ્યારે જુનાગઢનું કહું ને ત્યારે અહીંયાના સાંખ્યોગી માતાઓ એમ કહે કે તમે જુનાગઢ જયશ્રીબાન, કૈલાસબાન, દક્ષાબાન ઓળખો છો તમે? અરે મેં કીધું એ જ તો મંદિરે અમે રોજ જઈએ છીએ. અને બહુ રાજી થાય. એટલે મને એમ થાય કે જ્યારે જ્યારે હું અહીંયા કીર્તન ગાઉં ને ત્યારે ત્યારે સાંખ્યોગી માતાઓ અહીંના બહુ રાજી થાય. અને જો અહીં દરબારગઢ છે ને કેવા ભગવાન બેઠા છે ને સંતો ને એક સાઈડ હરિભક્તો છે ને આ જો પેટારા ને જીવા ખાચરના પેટારા ને એનો ઓરડો ને અહીં જો બેનો બધા દર્શન કરવા આવે છે. મને એમ થયું કે ચાલો તમને આ બતાવું. અને જો અહીંયા દર્શન કરે પછી મેં કીર્તન ગાયું હતું કે તુજ સંગાથે હરી પ્રીત મને લાગી વાલા, પ્રીત મને લાગી વાલા, પ્રીતડી રે લાગી તવ દર્શનની, તવ દર્શનની, તવ દર્શનની ભૂખ મને જાગી વાલા, પ્રીતડી રે લાગી. પછી અહીંયા બધા હનુમાન દાદાના ફોટા લેતા હતા અને એને બહુ સરસ સ્ટેચ્યુ છે.
તો અમે પણ આવ્યા, હું ને ઓમ પણ. એટલે પછી જો અહીં બહુ જાજી બધી ગ્રાઉન્ડમાં પબ્લિક હતી. મેં કીધું ઓમ બે ત્રણ ફોટા તો પાડી દે, યાદી રહી જાય. એટલે અમે મમ્મા દીકરાએ ફોટા પાડ્યા, એકાદી બે સેલ્ફી લીધી અને પછી ત્યાંથી એને એમ થયું કે હવે અહીંથી આપણે નીકળીએ અને પાછા મંદિર તરફ જઈએ. એટલે પછી અમે જો ત્યાંથી નીકળ્યા, કેટલી પબ્લિક છે, બધા અહીંયા આવે છે ને, બધા કેવડી મોટી હનુમાન દાદાની મૂર્તિ છે, એટલે બધાને એવું હોય ને કે આપણે ફોટા પાડાવીએ એમ. એટલે જો અમારો ઓમ ને હું બે, મેં કીધું હાલ હવે તો આપણે હવે જઈએ. અમે ગરમી બહુ, ઉકળાટ બહુ હતો, વરસાદનું આગાહી હતી, પ્લસ આમ માણસો માણસોની, અને ઓમને છે ને મસ્તી કરવાનું બહુ, હાલતા મને ગાલે ચીટલા ભરી લે, હાલતા ગાલે ચીટલા ભરી લે. એને એમ ના ખબર કે આમાં મમ્મા વિડીયો ઉતારે છે તો એવી હરકત ન કરું એમ, એવી મસ્તી ન કરું એમ. જુઓ તમે માણસોની ગળદી જોવો છો ને, ક્યાં ક્યાંથી માણસો આવ્યા છે. ઓહો, કેટલું પબ્લિક છે, કેટલું તો લાઇનમાં ઊભું હોય, કેટલું આજુબાજુમાં, અને એને બહુ જાજુ પબ્લિક હો. ખરેખર આટલું પબ્લિક હોય ને તોય મજા જ આવે હો. આપણે તો એ પહેલી વખત આરતીમાં વારો આવી ગયો તો, વસંતોને એનો તો પહેલી વખત એ વારો નહોતો આવ્યો. એનો બીજી વખત બીજી આરતીનો રાઉન્ડ હતો ને ત્યારે છેક દર્શનમાં વારો આવ્યો હતો, અને અમારે તો પહેલાં જ વારો આવી ગયો હતો મારો તો. એટલે પુરુષોમાં બહુ અતિશય ગર્દી હતી. એટલે જોવો, સંધ્યા ટાણું થયું છે અને મસ્ત મસ્ત દ્રશ્ય તમે જોવો છો. આજે હું કોશિશ કરીશ કે તમને લોકોને દર્શન કરાવું જો પાછા અત્યારના, કારણ કે મંગળાના હોય, બપોરના હોય, ભોજનના 3 વાગ્યાના હોય, ઠાકોરજી જાગે એના સાંજની આરતી હોય, એટલે એવા વારંવાર દર્શન આવશે. એટલે વારંવાર દર્શન આમાં આવશે જેટલી વખત એટલી વખત બનશે ને એટલી કોશિશ કરીશ કે તમને લોકોને પણ દર્શન કરાવું. કારણ કે આટલી ગળદીમાં તો ભાઈ જો મોબાઈલ હાથમાં લઈ આમાં તો એક હેલો આવે તો મોબાઈલે વયો જાય ને પર્સે વયું જાય ને આમાં કંઈ ખબર ન પડે. અને આમાં આપણે એક તો ના હોય. એટલે જો ચાલો આપણે હવે ધીમે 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 જઈ રહ્યા છીએ. સરસ, ચાલો, બહુ મજા આવે છે. જો ધીમે ધીમે ગમે એટલી પબ્લિક હોય ને તોય અહીંયા મજા જ આવ્યા રાખે હો. અને વરસમાં અમે આ બીજી વખત આવ્યા છીએ અને ગમે ત્યારે મને એમ કહે ને કે હાલો આપણે ફરવા જઈએ, તો એમ કહું ક્યાંય નથી જવું. જો સાળંગપુર જઈએ, ત્યાં રૂમ રાખી શાંતિથી દાદાના દરબારમાં રહેશું, દર્શન કરશું અને એને બેસશું, મજા આવશે, એવું જ ઈચ્છા હોય મારી એમ. એટલે જો આ પાછા વારે તમને એમ થાય કે આ શું એકને એક દર્શન, ભાઈ એકને એક ના હોય. આ જો સવારના મંગળાના હોય, પછી બપોરના, એવી રીતના હોય, એટલે વારે વારે દર્શન ખુલે એટલે વારે વારે હું તમને દર્શન કરાવું. તો આવી જ રીતના અમારો પહેલો દિવસ કેવી રીતના નીકળ્યો કંઈ ખબર જ ના રહી અને બહુ સરસ રીતે અમારો આ દિવસ ગયો. સવારથી સાંજ કેમ પડી ગઈ.
કેટલો આનંદ થયો અને થાકનું તો કાંઈ નામ જ નહીં. નહીંતર અમે તો આજ વખતે ગાડી લઈને નહોતા આવ્યા, બસ લઈને આવ્યા હતા, તોય એટલી મજા આવી. તો તમે પણ સાળંગપુર ધામ આવજો. બધાને કષ્ટભંજન દેવની.